જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. તો આજે યુટ્યુબ ચેનલને એક વર્ષ દિવસ પૂરું થઈ ગયું છે, તે બદલ તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને જેમ બને એમ શેર કરજો, વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો. તો આજે તો યુટ્યુબને એક વર્ષ પૂરું થયું છે, તો આજે તો આનંદ એવો છે કે આપણે આપણે શેનો પ્રોગ્રામ રાખ્યો દેવભાઈ આજે? હે બેટા, શેનો કોંગ્રેચ્યુલેશન નહીં, શું બનાવવાનું છે આજ?
તમને શું છે?
હે, તને નથી ખબર?
મમ્મી, શું બનાવશે?
તને નથી ખબર? તો કાંઈ વાંધો, તને ન ખબર હોય તાર મમ્મીને પૂછી લે. હાલો, શું બનાવવાનું છે આજે?
આજે vadapav,
જો vadapav બનાવવાના છે. તો જો આ રીતના વડા અલ્પા મેડમ બનાવવા મળ્યા છે. મરચી પણ કટિંગ થઈ ગઈ છે, મસાલો તૈયાર થઈ ગયો છે બટેકાનો.
વડા ભરતા બધું રેડી.
વાંધો તે કઈ રીતે વઘાર કર્યો છે મરચ મસાલાનો? વાંધો
તો પેલા આપણે બટેટા લઈ લીધા હતા, બટેટા બાફી નાખ્યા, મીઠું નાખી અને પછી બટેટાની છાલ ઉતારી અને લીમડો, મરચી, આદુનો વઘાર મારી, રાઈ, જીરું, તલ અને ગરમ મસાલો સહેજ નાખ્યો, લીંબુ નાખીને સહેજ ખાંડ નાખી અને મસાલો બનાવી લીધો.
હમ
અને હવે ગોટા બનાવી લઈશું. આ રીતના ગોટા બનાવી, ગોટા ગોળ બનાવવાના હોય પણ આપણે નાના, હજી આમાં થોડોક લોટ આવશે એટલે થોડોક મોટા થાય એટલે આડા નાખીએ એટલે મસ્ત આમ બેસેલા રે એવા બનાવીએ.
તો ગોટામાં ગોળ ન બનાવવાના હોય? હમ હમ તો તો આજ વડાને આપણે આમ આમ vadapav ને આમ શેકીને બનાવવાના છે કે આમ કાચા ખાવાના છે, કઈ રીતે?
ફ્રાય કરીને જ હોય ને, પૂરા તળવા હોય, પાઉં વડા ખાવા હોય તો બનાવવા અને વડા પાઉં ખાવા હોય તો બનાવવા. શેકીને ખાવા છે કે
શેકીને
શેકીને? આપણે શેકીએ એમ લોઢી ઉપર શેકીને ખાઈએ.
લોટીમાં શેકવાના છે?
હા, કે તળીને ખાવા? પાઉં વડા બનાવવા કે વડા પાઉં બનાવવા?
સેન્ડવીચ vadapav બનાવી.
હે હા, તો એ બનાવી નાખીએ. હાલો, તો એ બનાવી નાખીએ. કોઈ દી આપણે,
સેન્ડવીચ સેન્ડવીચના મશીનમાં શેકી નાખી સેન્ડવીચ vadapav.
હા, આપણે ઓલા બનાવીએ છીએ એમ જ ને દરરોજ.
હમ
સરસ, હાલો તો એ બનાવ
તારે બટા શું બનાવે છે હવે તને ખબર પડી ગઈ શું બનાવવાનું છે?
વડા.
vadapav.
નકર તને ખબર નહોતી ને?
પપ્પા, બાજુ આવો.
ચાલો, શું કામ છે? શું કામ છે?
vadapav.
અમારે ટીવી ચાલુ હોય ને ડાગલા આવતા હોય, અત્યારે એડવર્ટાઈઝ આવે છે. હે બેટા, તું આખો દી આખો દી શું જોતો હોય?
ક્યાં થાલા?
જેઠાલાલ. ભાઈ ક્યાં છે? બહાર બહાર રમે છે. હાલો તો બહાર ક્યાં છે? જોજે અમારે જો ગાડીમાંથી બેસી ગયા છે. એ બેટા, તારા હાથમાં શું છે? એ શું છે? હે, પાઉં છે? પાઉં ખાય. સાયકલ અહીં ગાડીમાં તો બેઠો હોય, સાયકલ તારે અહીંયા પડી છે. સાયકલ ફેરે નહીં.
ન્યાય કુકુ કવડે છે એટલે કુકુ કવડે છે એટલે નહીં ગાડી માથે બેઠો છો. ઠીક, રમો હો. હું
અને મમ્મી આને શું કહેવાય?
તાર ડેડી પૂછ્યું
તને નથી નામ આવડતું? એને શું કહેવાય? ખલેલા. હું
ખલેલા.
હા, એ હુકાઈ જાય ને બટા પાક, એટલે આ ખારેક થઈ જાય. શું થઈ જાય?
આ લાલ થઈ આ થઈ જતા છે
આજે એક આપું છું.
ખારેક તો થાય ને, ખલેલાની ખારેક બને ને, ખલેલું પાકી જાય ને, હે પછી એનું હુકવણી ખારેક થઈ જાય એમ.
તો ખબર પણ
તો તાર નથી ખાવું? હે
આખો દી ખાઈ ખાઈને ધરાઈ ન રહ્યા હોય હવે ખાઈ જાય તમારો વારો આવે.
છે
તો ચલો હવે આપણે બેટર બનાવી નાખીએ.
ગોટા બનાવવાના?
હા, ગોટા પટ્ટી હારે હારે બનાવી જ નાખો ને.
હમ
ગોટા પટ્ટી બે બનાવી નાખો હારે.
બનાવી નાખો બીજું હું.
હમ આજ તો આપણે અલગ રીતે જ બનાવવાના છે vadapav, સેન્ડવીચ વડાપાવ બનાવવાના છે.
હમ હમ હજી તમે શું ગોતો છો?
બેટર કરવા હતું બાઉલ,
બેટર કરવા હાટું કે શેણા લોટ ડોવા હાટું?
ચણા લોટનું બેટર કરવું જોઈએ ને,
શેણા લોટ ડોવાનો છે ને,
ડોવાનું.
શેણા લોટ ડોવાનો હોય, પણ એક નામ ભણતર થોડું સુધરેલું એટલે હું બેટર બનાવવાનું એમ કે, પણ એમ ન કે શેણા લોટ ડોવાનો હોય. બનાવવાનું તો શેણા લોટનું રાબડું બરોબર, પણ નવું આવી જાય, ફેસિલિટીમાં આવી જાય, બેટર બનાવવું છે.
સેલેટીમાં કાંઈ નહીં
હમ હમ ભણેલ માણસોનો વાંધો જ આ છે.
વાંધો ને એમાં હું હવે મને આમાં યાદ નથી કે
નહીં, કાર્યક્રમ કે બધો વાંધો એક જ હોય, બરોબર? હે, શેણા લોટનો ડોયો કયો તો એ છે ને બેટર કયો તો એ બેટર તો પાછો નવો શબ્દ આવ્યો. અમે જ કહેતા ડોયો કરવાનો છે, શેણા લોટનું એક રાબડું કરી નાખ. દેહમાં એવું બહુ થાય, મહેમાન આવે ને એટલે માડે ઘરે હોય એટલે એમ કહે કે મહેમાન આવ્યા છે તો ચાર પાંચ ભજીયાના દાણા બનાય, તો સો આ ઢેફલી બનાવી રહેવાની.
એમ ન બોલે. થોડોક કણકો બનાવી નાખ અને ઓલા થોડાક ભજીયાના દાણા બનાવી નાખ.
હા, ભજીયાના દાણા બનાવી નાખીએ.
કણકો કે રવો ન કે કણકો
કણકો, પણ તઈના કણકા જેવો કણકો નથી આવતો. હું કહું
કઈ ઘઉંના લોટનું બધું બનાવે એટલે
દરેક કણકો મીઠાશ આવતી
આજે આપણે છાશમાં લોટ ડોવાનો.
સાસમાં.
હમ
હમ વડાનો લોટ સાસમાં ડોઈ નાખે, કમ્પ્લીટ થઈ જાય.
નમક
તો મિત્રો આપણે વડા એક ઘણો તળાઈ ગયો છે, આ રીતના બનાવ્યા છે, ગોળ નથી બનાવ્યા.
સેન્ડવીચ બનાવવાના હોય ને એટલે આપણે
હમ તમે જોઈ શકો છો. એટલે આમ આપણે ગોળ આમ બનાવ્યા, પણ આમ બેઠલા બનાવ્યા છે. શું કામ કે એને પાવને, હા, અને આ ટોસ્ટરમાં શેકવાના છે.
ટોસ્ટરમાં.
આપણે સેન્ડવીચનું ટોસ્ટર આવે ને મશીન, એમાં પાવમાં વડા મૂકી અંદર શેકવાના છે. શેમાં શેકવાના? ઘીમાં.
હા,
ઘીમાં શેકવાના છે vadapav. શેકીને ફર્સ્ટ ક્લાસ તમારે ચકાચક જમાવવાનું છે કા vadapav.
મમરી બનાવવી પડે એમ
હમ અલ્પન કેદુના ખાવાનું મન થતું vadapav. હા, એ હું કઈ એમ શેક ને આમ શેક ને આમ અંદર આમ બોળીને સમસી સમસીને જ નાખવું, આમ આમ બોળીને શેક ને.
તો હાથથી
હમ તો આ કળાઈ ઓછી પડે, બીજું કાંઈ નહીં.
કળી પાડવાની છે, વડામાં નાખવાની હોય ને, પાવની અંદર નાખવી પડે ને.
ભાઈ એવું કાંઈ ન હોય ભાઈ, પાવની અંદર નાખવી કળાઈ એવું. આમાં તો ખાલી જો એમ શેકની કળાઈ ન પડે.
ના ના, કળીને એવું સવાલ નથી. આ છે ને, આ બટેટું હોય ને તો ઓલું ઢીલું થાય, મને એ ન ગમે vadapav.
હમ જો સમસ્યા ઓલું થાય. પેલા બોલે અત્યારે મરસી છે ને, તારે મારું મરચાં તીખા બનાવવા, તારે કેટલી ફેરું મેં કીધું કે કાઢી નાખ ને મજા જ ન આવે એમાં.
નહીં હો બાપા, તીખા અત્યારે તીખા
ચલો ભાઈ, તમે અહીંયા શાળા કરો માં ભાઈ, જો એ અડી જાહે ને હગું નહીં થાય, બરોબર?
ગરમ છે.
આ બાજુ બી આવો, રેવા દે, ગરમ છે બટા.
પપ્પા
હું જોઈએ સાવી જોઈએ એમ, એની સાવી સાવી આગળ પછી આપો આગળ હો. બસ એટલા વડા આપણે થઈ જાય. કેટલાક ત્યાં જોહે ત્યાં?
તેર બનાવ્યા છે.
હા, તો ત્યારે હવે આ બે ભણાને કેટલાક જોહે ત્યાં ત્યારે. તો વડા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે મરસાની પટ્ટી તળાય છે, તમે જોઈ શકો છો. તીખા રાખ્યા હોત ને મજા આવે ખાવાની.
નોય હો, તીખા નો ખાય છે,
vadapav વારે મરસું તીખું હોય ને તો જ મજા આવે.
નો ખાય છે.
ચલો, તું કેટલા vadapav ખાવાનો છો? હે એમ તું કેટલા vadapav ખાવાનો છો? હું જોઈ કેવો એ હું બોલે, હું કાંઈ સમજતો નથી. હા, આગળ આપે તો મમ્મી આગળ આપે બેટા. જો અને સાવળિયો ચાલુ જ હોય કાં ખાવાનું તો ખાવાનું ચાલુ જ હોય.
ખાવાનું ને
બાયુને એવા લખણ તો હોય જ કાં, ખાચ્યું જાય શાકતું જાય, ખાચ્યું જાય શાકતું જાય. તો
એવું છું છે, આમાં થોડું મીઠું છું છે અને આમાં સહેજ મીઠું વધી ગયું.
હમ ઠીક, મીઠા મોળું શેક કરો એમ ને તમે હતા. હે બટા, તું એમ વાળા ઘડે વળ ન ખાતો હોય તો ગમે તે આપણે તાર મમ્મી રસોઈ બનાવતી હોય.
નકર આપણે
હે જો અહીંયા એમ ટીંગાવાય. હે શું છે એ? ખાઈ જા ને બટા, ખાઈ જા. નથી ખાવું છું જો લાવ
મરસાં પટ્ટી કોને ખાવી?
એમાં મરસાન પટ્ટી દે ને એટલે ખા.
મન ચડાઈને.
એ પાણી પીવે છે, પછી તને આગળ ત્યાં ચડાવે. ઘડી કેમ મને હોટી લેવા દે, બરોબર? હું હોટી લઈને તો તને ખબર પડશે. બટા આમ જો આંગળીમાં વાગી જાય, પીડા હોય ને તો આમ લફરી જવાય, બરોબર છે? દાઢીમાં વાગી જાય હો, ત્યાં ટીંગાવાય નહીં. તો આપણે વડા તળાય અને પટીના મરચાં તળાય અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે vadapav ને શેકવાના છે ટોસ્ટરની અંદર. તો ચાલો આપણે ચોખા ઘીમાં તળવાના છે. તો મશીન પણ ગરમ થઈ ગયું છે, તો એમાં પાવમાં ચટણી બટણી લગાવી કમ્પ્લીટ અને ઘીમાં શેકવાના છે. નાખે આ બાજુ નાખી દે અહીંયા, એટલે બબે બબે vadapav એ કરે વયા જાય.
બે બે જ શેકવાના છે.
હા, ચટણી લગાવી કમ્પ્લીટ. ચટણી બટણી આખામાં ભરજે ફર્સ્ટ ક્લાસ.
ઓલી મમરી હોત ને તો મસ્ત શેકાય.
હા, મમરી હોય તો મસ્ત શેકાતે કે આમાં નહીં શેકાય,
શેકાય ને શું હતું,
શેકાઈ જ જાય ને.
શેકાય જ ને.
છે માથે પાવની માથે લગાવી દીજે, મશીન લોક મારી દે એટલે થઈ જાય કમ્પ્લીટ. તો આમાં લીલી લાઈટ થઈ જાય એટલે શેકાઈ જશે કમ્પ્લીટ. vadapav શેકાઈ જાય એટલે આપણે થોડી ઘણી કંઈક વાતો છે તો કરી લઈએ, બરોબર ને?
બોલો, કોની વાતો કરવી તમારી?
જેની વાતો કરવાની છે એ તો હાજર છે, એવું છે એટલે વાતો ન થાય.
એવું
આ તો કહેવાય તો કે ડોહીમાં ટોળું બેઠું હોય તો કોઈક ડોહીમાં એનું આપણે કહીએ ને ભાઈ ડોહીમાં વાતો કરો, આ તો કે બધું હાજર છે, કોની વાતો કરવી એમ. એટલે હું એકાદી ન આવી તો એની વાતો થાય એવું છે. કોણ બાથે?
લીલા
વિરાજ બાંધે છે એમ. હવે વિરાજભાઈ બાંધતા નહીં હો, છેલ્લું ભાઈને જા નહીં બાંધે, મેં કહી દીધું. આ રીતે અમે vadapav ની ટ્રાય મારી છે મશીનની અંદર, તો કઈ રીતના બને છે તો આગળ હવે શેકાય છે એટલે તમને બતાવું છું. તો આપણે સેન્ડવીચની ઘોડે શેક્યા છે કેવા બને. જો કે vadapav શેકાય એટલે સારા જ બને, દેશી ઘીમાં શેક્યા છે તો મજા જ આવ્યા કરશે ખાવાની. તો તમે બધા આવી જાઓ vadapav ખાવા. વીડિયો પૂરો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો તમારા ગ્રુપમાં જાજામાં જાજો શેર કરજો, ભૂલતા નહીં, ખાસ સપોર્ટ કરજો. થઈ ગઈ છે. આ પહેલાં આપણે સાફ બંધ કરી દઈએ. કોઈ પણ મશીનની છે ને મેન સાફ બંધ કરી દેવાની, એટલે આપણને શોર્ટ લાગવાનો ભય ન રહે.
હે, શું કામ પણ
જો આ રીતના vadapav થઈ ગયા છે તો આપણે એટલે તાવી તો લઈ લે નાનો ક્યાં છે અહીંયા, આ આ નાનો
ના ના તો સામે છે.
ના ના કરતા એ થોડું ભાત્યું છે આ.
હા એ હા આ જ હોય ને. હા ભાઈ, ભાચ્યું ભાચ્યું લે નહીં, પણ હવે ઉસકાવાનું છે ને તારે તો ઉસકી તો જાહે.
ડીશ
મસ્ત બની ગયો, કડક થઈ ગયા મસ્ત vadapav. જો કડક થઈ ગયા શેકાય એટલે. અને ક્યાં vadapav કહેવાય?
સેન્ડવીચ.
સેન્ડવીચ વડાપાવ.
પછી આની ઉપર
એમાં નો ધાણા હોય, એમાં ગયા એ એમાં ધાણા ન હોય. હવે એની માથે ધાણા હોય, એમાં કટિંગ કરીને જે મસાલો ભર્યો ને વડામાં એમાં ધાણા. એ કટિંગ કરવા દે, આમાં શેકવા મૂકી દે પહેલાં. હાલ
બાકી તો ઉપરથી બસ
તને શેકતા નહીં થવું જો એ ત્યાંથી એમ કરે છે. હવે અહીં મશીન છે, બધું છે, ઓલું કટર કાપવાનું છે અહીંયા, તો એ શાકે કટિંગ કરે છે. લે અહીં કટિંગ કર, લાય નકર હું કરું, લાય. હા તું વીડિયો ઉતરે.
વહી આવો. સ્પિનર હરખું હાલો હાકજો.
ભાઈ સ્કિનર કે પિનર સરખું. આના બે ભાગ જ કરવાના, તે ચાર ભાગ નથી કરવાના. સેન્ડવીચ નથી, vadapav છે.
અમે ક્યાં તમને કહે છે
એટલે ભા કટિંગ કરવાનું કારણ શું છે કે
ખાય હરખું હકીએ.
વડું ઠરી,
એમ નો કટિંગ કરાય, ઊભી પટ્ટી હોય ને એ રીતના કરાય,
હા પછી કટિંગ કર્યું એ પ્રમાણે થાય. જો આ આ ભાગ ખુલ્લો છે ને, હે તો અહીંથી કટિંગ કરે આમ, તો આ ભાગ નોખો પડી જાય, એમ પડી જાય.
એમ ન કરાય, ન પડે,
અહીંથી કટિંગ કરાય,
એમ ન કરાય.
આમ કરાય તો આ ભાગ છે ને નોખો ન પડે. જો નોખો ન પડે, તમે આમ કટિંગ કરો ને આનું, તો આ ભાગ નોખો પડી જાય. આ નોખો ન પડે, જોઈન્ટ લે આમ એમ.
સરસ લ્યો.
દરેક બુદ્ધિ હકારવી પડે.
હા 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 હકાવી ને સારું છે. હાલો હવે તમે બનાવો અને હું આમ ખાવા બેસી જઈ.
હા હા હા
એમ કરવું છે
હા બે તો બે જા તમ તારે, હું તમ તારે જો ક્યાં ગયા વડા લાય. આ જો અહીંયા મૂકતી હો તો આ મૂકી દે શેટું. હું આ બે પેલા ભરી લઉં, બરોબર?
કા? પણ કેમ ભર્યું તમે? ઠેક મસાલો લગાડજો મસાલો
આમાં ભરેલું જ છે જો ને. મસાલો તો ભાઈ હું લગાડી દે, માપે જ હોય તો તારી છોકરા ખાઈ જાય તારે.
માપે એમ છોકરા.
આ બે ભરાય કે ને
મારે ઘીમાં નહીં, મારે તેલમાં શેકવું.
તારે તેલમાં હાલ તને હું બે તેલમાં શેકી દઉં, સાફ પડી દઉં, થોડું થતું થાય.
ઓલી બાજુ રાખજો થોડીક તેલની બરણી, આ બાજુ રાખો, મશીન આ બાજુ થોડુંક કરજો બસ.
હા મશીન તો થઈ જાય, તેલ નાખી
થોડું થોડું તેલ હો, થોડું તેલ, હાવ કોરા મોરા શેકજો.
એ કોરા મોરા થઈ જાય આમાં તેલમાં.
તેલવાળા ઘીવાળા પછી સ્મેલ આવે.
મને ખબર છે તમે,
હે હું કે
હા મને ખબર છે
હું તમને ખબર છે
તમારે ઘી ઘી હારે ઓલું છે, હાર્ડવેર છે.
ઘી હારે એમ આડવેર નથી, ઘી તો જોઈશ સવારમાં પણ આખો દી નહીં.
તો પછી આ કટિંગ કરેલા છે ને એમાં ઓલા ઘીવાળા છે.
પાવડું ક્યાં અંદર વ્યૂ જાય છે આમ?
સરખું કામ કરવાનું.
હજી હજી આમાં ત્રણ vadapav હેકાય જાય, એક નહીં બે નહીં ત્રણ હેકાય.
એમ નહીં, સરખું કામ કરવાનું.
હરખું થાય છે બરોબર.
હા, નગર કાલથી ખાવા નહીં પડે.
હા, હરખું કામ કરવાનું, ઓયલું કઈ કાંઈ વાંધો નહીં. જો હાથે બનાવી લેવું, કઈ એવું કઈ થોડું છે. હા,
તમારે vadapav લારી કોણ લાગવી?
હાથે બનાવી લેવું, કઈ એવું કઈ થોડું છે.
તમને આવડે?
બધું આવડે,
અમારે આમ જોવો તો
ભી પડે ને એટલે બધું આવડે, બરોબર. એમ કોઈ વ્યક્તિ એમ કહેતો કે અમે આમ ન કરીને આમ ભી પડે ને એટલે બધું મળે બનાવવા.
થોડોક મસાલો આગળ પાછળ બે જગ્યાએ લગાડો.
હા, જો આગળ પાછળ લગાડી બસ. જો આગળ પાછળ આવી ગયું ને કમ્પ્લીટ, આમ હોય ને આગળ પાછળ લગાડો શું છે? હંધાઈ પાઉં ભર લેવા છે? હા, હંધાઈ પાઉં ભર લેવા તો
ના યાર, ના ના, બાર ને શું કરવા?
તું નહીં ખાઈ જા સ તો સ પાઉં તું નહીં ખા.
યા ખાય ને સ હું આઠ ખાય.
મિત્રો, આપણે vadapav બની અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે બેસી જવાનું છે જમવા. તો આપણે બેસી જઈએ vadapav ખાવા. તમે બધા આવી જાઓ vadapav ખાવા. તો અલ્પા મેડમ તૈયારી કરે છે, બધી કમ્પ્લીટ થઈ ગયા છે બની.
તૈયારી હું ખાવાની
ચટણી બટણી બનાવે છે, ડીશ તૈયાર કરે છે.
હમ
શેરો તારે નથી ખાવાના બેટા? vadapav ખાવાના છે? હા હા, તારા ડેડ ખાવાના છે? ડેડ ભાઈને હા, તાર મમ્મી ઓછા ખાય, બીજું હું.
કાંઈ વાંધો નહીં.
હમ
જો શ્રેયુભાઈ માટે
ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે અમારે સ્પેશિયલ vadapav ની. હમ ચલો ભાઈ, ખાવા મળો, હાલો ફટાફટ.
હું
તો આપણે બેસી જઈએ vadapav ખાવા. ચાલો
વડા ઉમટી પડી.
vadapav ખાવા.